તો Chhota Udepur ના નસવાડી તાલુકાના કુપ્પા અને કુકરદા સહિત 10 ગામોને જોડતો રસ્તો બિસ્માર સ્થિતિમાં છે. છેલ્લા 10 વર્ષથી રસ્તાનું નવીનીકરણ ન થતાં ગામના લોકો હાલાકી ભોગવવા માટે મજબૂર બન્યા છે. માર્ગો પર 1 ફૂટના ખાડા અને ઘસાયેલું ડામર મોટરસાયકલ ચાલકો માટે જોખમી બન્યું છે, જેના કારણે અનેક યુવાનો ઈજાગ્રસ્ત બને છે. 108 એમ્બ્યુલન્સ પણ આ વિસ્તારોમાં પહોંચી શકતી નથી. આદિવાસી સમાજે અનેક વખત રજૂઆત કરી, પરંતુ સરકારી ખર્ચનો લાભ મળતો નથી. ખાડા પુરાવાની એજન્સી ઉપર છેલ્લું કામ કરે છે, જે વરસાદમાં ધોવાઈ જાય છે. ગ્રામજનોમાં ભારે નારાજગી છે.
અમારે રસ્તાના ઠેકાણા નથી કે બાઈકો ચલાવવાના બી તકલીફ છે, જોખમ છે. અને આ 108 આવે ને તે કે ઘરે કોઈ ઘર થડ ઉપર જઈ શકે નહીં, નીચે ખાડામાં 108 ઊભે રાખીને પછી ઘરેથી ઉંચકી લાવીને પછી 108 મેં મૂકવાનું થાય છે. હાજ્યા માંદે તકલીફ મેં કંઈ ડિલિવરી હોય કે હાજે તાજે હોય તે આવી મુશ્કેલી છે. કોઈ રસ્તા દેખવા રાજી નથી. 15 વર્ષથી આ રસ્તા ગુયાટથી માંડીને આ નકલ રસ્તા બધા જ બેકાર છે.
ડુંગર વિસ્તાર છે, નર્મદા કાંઠો ખરો ને, ત્યાંથી આ રસ્તો મેઇન રસ્તો ગણાય છે. 10-15 ગામને જોડતો આ રસ્તો છે. જાય છે પણ રસ્તો સર્વે રિપેરિંગ માટે આવે છે, અમુક જગ્યા નાખીને પછી અમુક જગ્યા જતા રહે છે. તો આ તો પરિસ્થિતિ તેવી જ છે ને. તો તંત્રને કહેવા માંગે છે કે આ રસ્તો બને એટલે પૂરો પૂરો બને, પછી ઉપર પેલા કોન્ટ્રાક્ટર નાખીને જતા રહે તો તેવું જ રહે છે. અમુક જગ્યા નાખીને અમુક જગ્યા નાખતા નથી.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના છેવાડાના ગામો 10થી વધુ છે, જે કુપ્પા અને ગનિયાબારી, સકડીબારી, ગેસવાડી આવા જે ગામો છે ત્યાં બિસ્માર રસ્તા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે આ રસ્તો છે, આ ગેસવાડી ગામ બાજુ એક રસ્તો છે. આ રસ્તો એટલી હદે બિસ્માર છે કે બાઇક ચલાવવું પણ મુશ્કેલ છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, 10 વર્ષ જૂનો રસ્તો છે. આ 10 વર્ષ જૂનો રસ્તો હાલ ધોવાઈ ગયો છે. આ રસ્તો ધોવાતા અહીંયાથી વાહન ચલાવવું મુશ્કેલ છે. જ્યારે આ ખાડામાં બાઇક રાત્રિના સમયે પટકાય છે ત્યારે ઘસડાઈ જાય છે. વાહન ચાલકોનો આક્ષેપ છે કે આવા ખાડાઓના કારણે અનેક લોકો ઈજાગ્રસ્ત બન્યા છે. કેટલાક પરિવારો મુશ્કેલી પણ મુકાય છે. વાહન જ્યારે ચલાવતી વખતે અકસ્માત સર્જાય ત્યારે આ પરિવારોને જે ઈજાગ્રસ્ત બને પરિવારનો કોઈ મોભી, ત્યારે તેને દવાખાને લઈ જવાનો ખર્ચ બહુ મોંઘો પડે છે. આદિવાસી વિસ્તારના લોકો વર્ષોથી રસ્તા વિના હેરાન પરેશાન છે. આ રસ્તો છે પરંતુ બિસ્માર હાલતમાં છે. ત્યારે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ આ રસ્તાની કાળજી લેવી જોઈએ અને રસ્તો બનાવવા માટે સરકારમાં દરખાસ્ત પણ કરવી જોઈએ. 10-10 વર્ષથી આ રસ્તા બનતા નથી. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.